સરસપુર શારદાબેન હોસ્પિટલ પાસે આવેલ વસાહતમાં રહેતા ઉમંગ દંતાણીનું ગત ત્રણ તારીખના રોજ રાતના સમયે કેટલાક શખ્સોએ રિક્ષામાં અપહરણ કરીને તીક્ષ્ણ હથિયાર વડે ઈજાઓ પહોંચાડી તેની હત્યા કર્યા બાદ તેના મૃતદેહને વોરાના રોજા પાસે ફેંકી દીધો હતો. આ અંગે શહેરકોટડા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો, ત્યારે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે બાતમીના આધારે હત્યા નિપજાવનાર સુમિત પટણી, અમિત પટણી અને અન્ય એક સગીરને ઝડપી લીધા હતા, જ્યારે અન્ય આરોપીઓ રોહન પટણી, આકાશ પટણી અને પૂનમ પટણી ફરાર હોવાથી પોલીસે તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. કાગડાપીઠ પોલીસે વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરી ત્રણ લાખ પડાવનાર બે ગઠિયાઓને રાણીપ વિસ્તારમાંથી ઝડપી લીધા છે. જેમાં બહેરામપુરામાં રહેતા વૃદ્ધને આરોપીઓએ ડિજિટલ એરેસ્ટ કરી તમારું આધાર કાર્ડ આતંકી પ્રવૃત્તિમાં કર્ણાટક અને તમિલનાડુમાં ઉપયોગમાં લેવાયું છે, જેથી ધરપકડથી બચવા રૂપિયા આપવા પડશે તેવું કહીને રૂપિયા ત્રણ લાખ આરટીજીએસ કરાવી લીધા હતા, જે બાદ પણ બીજા સાત લાખ રૂપિયાની માગણી કરી હતી. ત્યારે આ અંગે વૃદ્ધે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરટીજીએસ દ્વારા ટ્રાન્સફર થયેલા રૂપિયાની લિંકથી રાણીપ વિસ્તારમાંથી શ્રવણ સાગરા અને વિવેક ઉર્ફે કોકો રાઠોડની ધરપકડ કરી છે. ગુજરાતની કોર્ટો અને શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓનો સિલસિલો હાલ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આજે રાજ્યની વધુ એક કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. જેમાં ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ કોર્ટના ડિસ્ટ્રિક્ટ જજને વહેલી સવારે ધમકીભર્યો મેલ આવ્યો હતો, જેમાં આરડીએક્સ બોમ્બથી કોર્ટને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગના અંતે કોર્ટ સંકુલમાંથી કોઈપણ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી, જે બાદ કોર્ટ પરિસર ફરીથી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.